Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા સરકારી હોસ્પિટલમાં પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીના 71મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના લોકપ્રિય અને સાદગી જીવનશૈલીમાં લોકહિત માટે સતત પ્રયત્નશીલ રહીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ એવા પાટણ લોકસભા ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહ ડાભીના 71મા જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલની આગેવાની હેઠળ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ અને બિસ્કીટ આપીને પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના 71મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભરતસિંહ જસવંતસિંહ ભટેસરિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી, રમેશભાઈ દવે, કરશનભાઈ મકવાણા, અરવિંદભાઈ ગોહિલ, નટુભાઈ ડાભી, ભરતસિંહ ડાભી, રમેશભાઈ વાગડા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પાટણ જિલ્લા લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના 71મા જન્મદિવસની ઉજવણી કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
આજે પાટણ લોકસભાના ખૂબ જ લોકપ્રિય સાંસદ આદરણીય ભરતસિંહભાઈ ડાભીનો જન્મદિવસ છે. કાંકરેજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી હું એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે ભાજપના બધા જ કાર્યકર્તાઓ ભરતસિંહજીના જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને દર્દીઓ સાથે પણ મુલાકાત કરી, ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અમે હોસ્પિટલની પણ મુલાકાત લીધી. તો આ હોસ્પિટલમાં ખૂબ સારી સગવડો, એટલે શિહોરી જેવા નાના સેન્ટરમાં અહીં ડાયાલિસિસ ચાલુ છે અને લગભગ મહિનામાં 50 કરતાં વધારે ડિલિવરી થાય છે. રોજની 150થી 200 ઓપીડી છે. તો અહીંના જે ડૉક્ટર છે પંકજભાઈ ગોહિલ, એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, એમને અભિનંદન આપું છું અને ફરી કોંગ્રેસ ભાજપ વતી આદરણીય ભરતસિંહને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.